નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. ભાવનગર શહેરમાં ગણેશ મહોત્સવ ધૂમધામપૂર્વક ઉજવાઈ રહ્યો છે. આપણે આવી પહોંચ્યા છીએ કાળીબીડ ખાતે, રિદ્ધિસિદ્ધિ મિત્ર મંડળ જે છે ત્યાં આગળ આપણે આવી પહોંચ્યા છીએ. આપણી સાથે પરેશભાઈ જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરીશું. કેવા પ્રકારનો આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, પરેશભાઈ, શું કહેશો?
આ રિદ્ધિસિદ્ધિ મિત્ર મંડળ આયોજિત છેલ્લા સાત વર્ષથી, આ સાતમું વર્ષ છે, સાતમા વર્ષથી અમે ગણપતિ ઉત્સવ કરી રહ્યા છીએ. જે આપ મૂર્તિ નિહાળી રહ્યા છો એ વિષ્ણુ સ્વરૂપ મૂર્તિ છે. સાથે સાથે આ વિસ્તારની અંદર એક હિન્દુત્વ ટકી રહે અને એ માટે જે કંઈ કરવું પડે હિન્દુત્વ માટે, લોકો અહીંયા આવે, દર્શનનો લાભ લે, એ માટે અમે ખાસ વ્યવસ્થા ઓપરેશન સિંદૂરની અમે થીમ મૂકેલી છે. આપ જોઈ રહ્યા છો કન્ટેનર છે, એ રીતના પોસ્ટરો છે જે ઓપરેશન સિંદૂર, નરેન્દ્રભાઈએ જે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે એ થીમ છે. સાથે સાથે મેકિંગ ઇન્ડિયાની થીમ પણ અમે મૂકેલી છે. આપણે જે પહેલગામ ખાતે જે લોકો મૃત્યુ પામ્યા છે એમના ફોટા સાથે પણ અમે લોકોએ અહીંયા મૂકેલું છે. લોકોને ખબર પડે કે ભાઈ પહેલગામ ઉપર જે ધર્મ જોઈને, ધર્મ પૂછીને જે એ લોકોએ ફાયરિંગ કર્યા છે, ધર્મ પૂછ ધર્મ પૂછીને જે ફાયરિંગ કર્યા છે એ કયા લોકોનું ફાયરિંગ કર્યું છે, કેટલા હિન્દુઓ છે, એનો ફોટો પણ આપણે એમ મૂકેલો છે. અને રિદ્ધિસિદ્ધિ મિત્ર મંડળ એક અમારો પરિવાર છેલ્લા સાત વર્ષથી આ કાર્ય કરી રહી છે.
પરેશભાઈ, ખાસ કરીને જે પ્રકારે ધર્મભક્તિ સાથે રાષ્ટ્રભક્તિનો પણ દર્શન જે છે, ભાવનગર વાસીઓ મોટી સંખ્યામાં દર્શન માટે આવી રહ્યા છે.
અમે માત્ર હિન્દુત્વ, અમે કાર્યક્રમ પણ એવા જ હોય છે. અમારી તમે થીમ જોઈશો તો એક ભારતને શોભે ને તિરંગા પ્રકારનું આખું ડોમનું અમારું જે છે એ તિરંગાનો ડોમ બનાવેલો છે. સાથે સાથે જે કાંઈ કાર્યક્રમ કરવાના છીએ એ માત્ર ને માત્ર ભારતની શાન વધે એ માટેના અમે કાર્યક્રમો કરવાના છીએ.
દર્શક મિત્રો, આપણે વાત કરીએ આ રિદ્ધિસિદ્ધિ મિત્ર મંડળ જે છે કાળીબીડ ખાતે છે, સતત સાત વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. દર વર્ષે કંઈક ને કંઈક નવીન વસ્તુ અહીંયા જોવા મળશે, પરંતુ જે પ્રકારે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને ત્યારબાદ ભારતે જે પ્રકારે જડબાતોડ જવાબ આપ્યો છે, આતંકવાદીઓને ઢેર કર્યા છે અને સમગ્ર દેશમાં આજે રાષ્ટ્રભક્તિ અને ધર્મભક્તિનો માહોલ ઊભો થયો છે. અત્યારે બસ એટલું જ. ફરી એક નવા પંડરમાં મળીશું, ત્યાં સુધી રજા આપો.